મોનો મોનો બે પછી તારે સીઝન ને હજુ વાર છે હો. તાણે કોઈ ઇકાર્યું ના કરતા હો, હો, ઘૂંઘટો ખોલવા જઉં છું. લે તું આવતો રે, લે આવતો રે. અલ્યા હું કોઈ દાડો તમને કોઈ નડ્યો છું? તાન નેઠ નેઠ બૈરા ભેગો થયો છું અને બૈરાનો ઘૂંઘટો ખોલવા જઉં છું અને શું કરવા વચમાં મારી ઇજ્જતના ભજીયા તરવા બેઠા છો? મારું એટલું ઘૂંઘટો ખોલવા જાઉં છું અને મારા પેટમાં ગલગલિયા ચાલુ થાય છે. લાય કાઠું થઈ જવા દે. હે શું કહો? કાઠા થઈ જાવ ને? હારું. અરે મારા હરને પડને નાર ઓરો આવો અંધો વાલી તમે મને તાલી.
અરે દૂર રહો દૂર.
હા,
આ તમારા બાવાના ઠૂઠા જેવા હાથથી, આ તમારા બાવાના ઠૂઠા જેવા હાથથી મારું કોમળ શરીર છોલાઈ જશે.
આ મારા બાવળના ઠૂંઠા જેવા હાથથી આ તમારું કોમળ શરીર. અરે મારા હાથ સાંભળો હવે, મારા હાથ તો તોરા તોરા બળદિયાની ઝૂલ જેવા ઓરો આવો અંધો વાલી તમે મને તાલી.
આગ મૂકો તમારી તાળીમાં, મારે તમારું કશું જોઈતું નથી. મારે તમારી હારે બોલવું નથી, જાઓ.
હાય હાય, પૈણ્યાની પહેલી રાતે જ આ તો મહિડે છૈડે ગયો. મારે એકલાને આવું થાય છે કે આ બેઠા એમાં કોઈ થયું તું આવું? હે, આ પહેલા વહેલું છે એટલે મને ખબર નહીં. લાય બૈરાન પૂછીએ, બૈરાન પૂછીએ. બૈરા પાછો હડકાય બહુ હોય, ચાટુકડા બહુ હોય, એ ખાવાનો બહુ શોખીન હોય. એને કોઈ ખાવું હોય તો આપણે લાવી આલીએ. હે કપૂરી, તાર લોબા લોબા ફાતડા ખાવાના? ફાફડા નહીં ખાવા તો જલેબી, તો પેંડા.
નથી ખાવા ફાફડા. ના. નથી ખાવી જલેબી. નથી ખાવા. હે? સરસ.
પકોડી ના ખવાય તો સોણના પેડા, સોણના પેડા.
એ સાંજના પેડા હોય, સાંજના પેડા.
હા, એ ખાવા છે. તો પછી સાંભળાય, તો પછી મારા પોતાના પાડેલા ગોટા ખાવા છે.
તમે ગોટા પાડો છો?
હું ગોટા પાડું એવા તો મેહોણામાં મોઢેરામાં કોઈ ના પાડે. મારા ગોટા જોડે તો મોટપના ગોટાનું કોઈ ના આવે.
અરે વાહ, તમારી દુકાન ક્યાં છે?
આપણી દુકાન કેનાલના નેચે બનાવી છે. 7 વાગે ગોટા પાડવા જાઉં ને 7:30 એક ગોટો જ જોવા ના મળે. ખાવા છે?
નથી ખાવા.
નહીં ખાવા?
ના.
તો પછી મોહનથાળ, તો પછી ગુલાબ જાંબુ, તો પછી વહાડાના બોબુ.
નથી ખાવો. નથી ખાવા.
તાણે મારી હાહુના ચાંદના મનાઈ રહ્યા છીએ અને મારી હાહુ માનતો નહીં. આ અલે કોઈનું છોકરું નિહાળ ના જતું હોય ને અને એક બુલા ઉપર ચોડે ને એટલે તરત દગતા લઈને કે બાપા કહું તો બાપા કહું તો બાપા. અલ્યા 70,000 ની ભેંસ લાયા હોય એ ડોબો, અને ડોબો દોવા ના દેતું હોય અને ઓમ લાકડી લઈને ઉભા રહે ને મોટા આગળ, એટલે તારે ડોબો શું કે, લે દોઈ લે ને. એમાં મારી હાવની શેપટ ખંચી સિવાય નહીં ચાલે.
હાય હાય, આ તો મને મારશે. એ આવો, અલે ઊભા થાવ. એ કોક આવો, મને મારી નાખે.
ઓને નખરો તો જુઓ, આપણે હજુ એને લાકડી અડાડી છે લ્યા. એ પેલા ચેવા ફતવા કરે છે. એ
એ પટેલ કાકા, શું કરો છો?
તારી માનું માથું કરું છું. આ બે માણસ ચમ ઉભો છે, શું વાતું કરે છે અને વચમાં એને ચપચી પડ્યો.
અરે પણ હું તો તમારું ભલું કરવા આવી.
શું ભલું કરવા આવ્યો?
કપૂરી છે ને, એ તો હજી બચ્ચું કહેવાય.
શું કહેવાય?
બચ્ચું.
બચ્ચું હોય તો ઈયોની માનું, પણ અમે તો પૈસા આલ્યા હુંટલો ભરે. આ તો પરણાની પહેલી રાતે બોલતો નહીં, ચાલતો નહીં, કેમ રીસાણી મારી માત ભવાની જેવું થયું મારું.
અરે પણ એની પાસેથી છે ને ફોસલાવી પટાવીને કામ લેવાય.
આ સમજણી છે. પેલા ઓને હાથ ઉપર લઈએ, પછી આગળ વાત બધી થાય. હે હે કેટલી આ ફોહલાવાનું મારું બેટું એ અમને શીખવાડો ને તમે.
હા, એ વાત એવી.
શીખવાડો અમને.
આ શું હાથ
ચમ આ તારા કપા ઉપર આવતો રે?
ખભા ઉપર હાથ મૂકો, શરમ નથી આવતી? તો
આપણી પડતી પારકા બૈરાના કપા પર બેસી જઈશ. અને કોણ એવો માર્યો છે? કોઈ દાડો તારું નામ નહીં લ્યા, કદી હો, કદી ના લ્યા. હે, કેવું હોય? અરે હોવે લે, આ લ્યો આવતો રે નહીં.
આ બાજુ ના ભાઈ તો આ બાજુ.
આ કંટા કરે એવા તમે ના કરશો. તાર પારકા ગોમમાં તમે પારકા બૈરાના કપા ઉપર જઈને બેસી જાવ છો. તાણે તાણે અને અમારા હાથ અડે તમને થઈ શું થયું?
હા તે ના જાય. અરે ના અડાય, જો પારકા પુરુષનો હાથ અમને અડી જાય ને તો અમારી આબરૂ જાય, ટૂંકો ખાઈને મરી જઈએ.
ઓહો ઓહો, આટલું બધું થાય, આબરૂ જાય.
તો આબરૂ જાય.
અલ્યા બે ઓફર જો, તમે શાંતિ રાખો ને બેટા. આપણે બસ અમદાવાદ જવું હોય, મોટેરા ચોકડીએ બસ સ્ટેન્ડમાં આપણે જઈએ અને કોઈ બી બસની અંદર ફૂલ ગીર્દી હોય, ફૂલ ગીર્દી, અને ભૂલે ચૂકે કોઈ બી છોકરીને આપણો પગ અડે આદમીનો બૈરાને, એટલે બૈરું ફજે તો કરે, જોતું નથી વાંદરા ઘેર તારી માબેન નથી તે બગલ આડાડી છે, એવો ફજે તો કરે ને આખી બસ ઊંચી કરે. એમાં એનું ઉપરમાણું લઈ અને ચાર વાંદરા ઊભા હોય એ આપણા બૈરા ઉપર ધીબ્બા ધીબ્બા બસ સ્ટેન્ડમાં આપણે મારી મારી રોટલો કરી નાખ્યા.
અને તમે શું કરો?
અમે કોઈ ના કરીએ. બસની અંદર ફૂલ ગીર્દી હોય અને ભૂલે ચૂકે તમારા જેવા બૈરોના પગ અમને આદમી નડે ને એટલે અમે તરત બીજો લોબો કરીએ. લે તાર જે કરવું હોય કર, ભાજી નાખવો હોય ભાજી નાખ. એટલે અમે આદમી ખોંદોર છીએ. તાણ
એટલે એની પાસેથી છે ને ફોસલાઈ પટાઈને કામ લ્યો.
કેવી રીતે પણ
એ તમને ખબર ના પડે બૈરાની વાત, બૈરા જાણે તમે બહાર જાઓ.
ડબલું ભરતી આય.
એ
હવારમ ગયો તો પણ તારું મૌન રાખું
ના ના, પેલા પાણી ચાલુ કરાવો, પાણી નથી.
પાણી ચાલુ કરાવજો પેલા આજે. હા, અરે એમ બહાર જવા નથી કહેતી.
એવું તાણ.
સારા સારા કપડાં પહેરો, પાનના ગલ્લે જાઓ, મસાલા ખાઓ, ગામ ગપાટા હાંકો અને બની જાવ છેલીઓ હાકડે રાવ બનો.
હા, હવે મારું બેટું હો, એવું કરું તો જો એક વાત તને કહું, પાણી નહીં આવતું એટલે તમે મને મેણો મારો છો નહીં, પણ આ સાચી વાત છે.
હા
ઓયના ગોમના જે બોર ઓપરેટર છે કોણ? હે ગોપાજી, જાઓ અત્યારે હાલ બોર ચાલુ કરીને હોત ભરી દેજો રોમાપીરનો. જાઓ,
હવારે ભરે તોય બહુ થઈ.
એવું હાથ ભરાઈ દેવું છો, ભરશે ભરશે.
તો
તો ગોપાજી આયા છે જોવા?
હાથ રહી ગયા નીચે.
હે ગોપાજી નહીં આયા? હે હાર તો બોર ચાલુ કરશો, તું એને સમજાવજે હો.
હા, સમજાઈ ગયા.
સમજાવ.
જા. કેમ બેન, પ્રેમની મજા ચાખી?
તું ધૂળ ચાખી, આ તો પહેલે જ કોળીએ માખી. આશા તણી વેલી સખી આજ છે સુકાણી. મળ્યું છે મોંઘું મોતી પણ એમાં જરાય નથી પાણી. પડી છું પથ્થર કાનારે, હવે ઝીલીને શું ફાયદો?
મુકા હેડ્યો ઘેર. ઓરે અમાય.
એમ થાય છે કે મરી જાઉં તળાવ પડી.
અરે રે રે રે, તું શું કામને મરે?
અરે નહીં તારા દુશ્મન, બોલ તારે કેવો પરણો જોઈએ?
એવું કે શું ભાઈ?
અરે પટેલને એવા બનાવી દે.
હા.